GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
નવરાત્રિ મહોત્સવમાં શેરી ગરબા લઈને આવી રહ્યાં છે વિશ્વના સૌથી મોટા ગરબા. નવરાત્રિમાં આ વખતે યુનિક થીમ સાથે શેરી ગરબામાં નરેશ બારોટની મંડળી ખેલૈયાઓને ઝુમાવશે. શેરી ગરબામાં વિકલાંગ, દિવ્યાંગ, વૃદ્વાશ્રમના વડીલો તેમજ અનાથ બાળકો દ્વારા માતાજીનું તેડુ કરવામાં આવશે. બે લાખ સ્કેવર ફૂટના પ્રાર્થના ઉપવનમાં થનારા શેરી ગરબામાં ત્રીસ હજાર લોકો ગરબા રમી શકશે. પરંપરાગત ગરબાના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ઈન્ટરનેશનલ ટેકનો આર્ટિસ્ટ પણ ખેલૈયાઓને ઝુમાવવા આતુર.
મારું નામ કુંતલ પટેલ છે અને હું એક આયોજક છું શેરી ગરબાનો. ભાઈ, આ વખતે આપણે બાર દિવસનું આયોજન કર્યું છે અને ટોટલ રોજના ત્રીસથી પાંત્રીસ હજાર ખેલૈયાઓ રમી શકે એવી સગવડ રાખીએ છીએ. આપણે ત્રણ સ્ટેજ બનાવ્યા છે ભાઈ, સોરી, ત્રણ સ્ટેજમાં પહેલું સ્ટેજ છે જેની થીમ છે ગામડું, બરાબર? એમાં સુગમ સંગીત જે આપણા ગુજરાતમાંથી લુપ્ત થઈ ગયું છે, અને બીજું મંડલી જેમાં ઢોલ અને શહેનાઈ અને બીજા નગાડા અને બીજા અમુક અમુક ફોક ઇન્સ્ટ્રુમેન્ટ ગાડીઓ આવી શકે એટલી સગવડ છે. એમાં બે અલગ અલગ જગ્યાઓ છે. વીઆઈપી માટેનું અલગ પાર્કિંગ છે, એમની સિક્યોરિટી માટે પોલીસ પણ હશે, એમની સિક્યોરિટી માટે અમે દોઢસો બસો સિક્યોરિટી ગાર્ડ્સ રાખ્યા છે. સેફ્ટી માટે આપણે જે પણ નોર્મ્સ, ફાયર સેફ્ટીના જે પણ નોર્મ્સ ફોલો કરવાના એ બધા ફોલો કર્યા છે. એની સાથે ફાયર સેફ્ટીના ત્રણ એજન્સી રાખી છે, તે અલગ અલગ સ્ટેજને મેનેજ કરશે કે ત્યાં બધું જળવાઈ રહે. ભાઈ, અહીંયા આપણી પાસે મેડિકલ ટીમ રહેશે ઇમરજન્સીમાં, કોઈ પણ ઇમરજન્સી સમય માટે. ની સાથે જ આપણે અહીંયા એક ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ નાનકડું સેટઅપ પણ બનાવ્યું છે, જ્યાં આગળ ડૉક્ટર્સ હંમેશા ત્યાં તૈનાત રહેશે.
મિત્રો, હું છું આપનો બ્રિજરાજ ગઢવી અને ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે આ વર્ષે પણ હું શેરી ગરબામાં આપ સૌને આનંદ કરાવવા માટે આવી રહ્યો છું. એમાં બાવીસ સપ્ટેમ્બર, ત્રીસ સપ્ટેમ્બર અને બીજી ઓક્ટોબરના હું શેરી ગરબામાં આપ સૌને ગરબે ઝુમાવવા માટે આવી રહ્યો છું. ચાર વર્ષથી શેરી ગરબા ખૂબ અમે આનંદ કર્યો છે. ચાર વર્ષ છેલ્લા બહુ જ મોજ કરી છે, તો આ વર્ષે પણ શેરી ગરબામાં પરફોર્મ કરવા માટે હું ખૂબ જ એક્સાઇટેડ છું. ખૂબ જ મજા આવશે અને જલ્દી જલ્દી માના નોરતાનો પ્રારંભ થાય અને ઇન્દ્રદેવ મેઘરાજા એ ખમૈયા કરે, બહુ જ કોઈ નવરાત્રિમાં કોઈને પણ ડિસ્ટર્બ ન થાય એવું મેઘરાજાને આપણે વિનંતી કરીએ અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો જલ્દી જલ્દીથી શેરી ગરબામાં ઝૂમવા માટે સૌ દર્શક મિત્રોને, સૌ મા ભક્તોને પધારવા માટે મારા તરફથી અને શેરી ગરબાવાળા તરફથી આમંત્રણ છે. જલ્દી જલ્દીથી ટિકિટ લઈ જાઓ આપને. હું ત્રણ દિવસ માટે આવવાનો છું. હું પહેલા નોરતે આવવાનો છું, એટલે કે પ્રારંભમાં બાવીસ સપ્ટેમ્બરે હું આવવાનો છું. હું પછી આવવાનો છું ત્રીસ સપ્ટેમ્બરે અને પછી આવવાનો છું બીજી ઓક્ટોબરે, જે દશેરાના દિવસે આવવાનો છું.
એ હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જ્યોત જલાવું, હાલો ને માડી ગરબે રમાડું, એ ગરબે જ્યોત જલાવું.